Friends, welcome to Meaning in Gujarati channel. Ostrich. Ostrich શબ્દનો અર્થ શાહમૃગ થાય છે. શાહમૃગ લાંબી ગરદન અને પગ ધરાવતું એક મોટું આફ્રિકન પક્ષી છે, જે ખૂબ ઝડપથી ચાલે છે પરંતુ ઉડી શકતું નથી અને તે લગભગ આઠ ફૂટની ઊંચાઈ ધરાવે છે. Ostrich શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The ostrich is a bird, but it cannot fly. અર્થાત શાહમૃગ પક્ષી છે પરંતુ તે ઉડી શકતું નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Sometimes the speed of an ostrich is twenty-six miles per hour. એટલે કે ઘણી વખત શાહમૃગની ઝડપ કલાકના છવ્વીસ માઇલ જેટલી હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.